અરે તું લેબડાની માફાયા કર, તું તું કુનો કુનો લેબડો છે લ્યા?
લેબડો અમારે. એટલે
હા મારા, હા હા, તારી વાંધો ધાર્યું વાગી ગયું છે, ધાર્યું વાગી ગયું છે હવે.
હા, કાકા બીમાર પડ્યા છે. હા, મજબૂત લેબડો તારો. લાઈ બે ડાળ પાડું લે. અરે કાકા, હું કોમ આપી દીધું હવે? અને લેબડો અરે ફલાતો નહીં મારો, મતલબ ઉપર ચડવા દે ફટાફટ. એટલે જે ઉપર ચડી પારું, ઉપર ચડીને પારવા દે. હા હા, ફાવતો નહીં. કાકા એ બીમાર પડી ગયા તે. હા, અરે હું ઢાળી વાળી પડી ના જાય, કોઈ કાઠું પડશે કોમ કર. આઠ લા હવે પારવા દે કે આ ફટાફટ. કાકા ને લેબડો, આ ગાયો, આ ભેંસો વળી લેબડા વગર રહેતી નહીં લગાડે. આ અને અત્યારે કોઈ ભારી જાય તો વળી કાંડ થઈ જવાનો. હા, તારે લેબડા બેબડા વળી ફટાફટ આખું લેબડો ફલ્લી નાખું.
અલે આ ચિયો અલે મારા લેબડા ઉપર.
અલ્યા અલ્યા, કોણ આવ્યું લ્યા? અલ્યા એ અલ્યા, ઉતરવા દે યાર.
અલે લેતો ઉતાર, લેતો ઉતાર.
અલ્યા હું ભાઈ તમારે?
ચલો હવે તું.
અલ્યા આ તો ભાઈ એમાં કરછાભાઈ લેબડો હતો, હું આવ્યો તો એનો જ છું.
અરે કરસનભાઈ બાપનો નહીં, આ ઉતાર ઉતાર, તું લેતો ઉતાર.
એટલે એનો ઉતરો હું લે અત્યારે તો મારો મારા વાનો લેબડો છે.
અરે બોલા કરસનભાઈ ના બાપાને, કરસનભાઈ ને બધો ને હાલ ને હાલ તું ઉતાર, લેતો ઉતાર, તું લેતો ઉતાર, લેતો ઉતાર.
આ બધા બોલાવી દો હમણાં, ઉભરા બધા બોલાવી દો. આ ખેપટા ઉભરા બધા ઉભરા ઉભરા તમારે બધા બોલાવી દો ઉભરા તમારે.
એ કોઈ બાપાનો નહીં દે, ચડી ગયો.
ઉભરા
ઉતાર ઉતાર, તું નેતો ઉતાર પેલા, કોને નેતો ઉતાર.
ઉભરો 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 જે ભૂત તારે. શું હા ભાઈ, શું હા?
કુનો હે લેબડો?
એ ચરબી કાઢા આવી બધી હે લેબડો.
કુનો હે લેબડો? કા કરસનભાઈ નો લેબડો હે?
આમાં કરછાભાઈ લેબડો હતો, આમાં ભા છે કરછાભાઈ લેબડો હાર્યો.
અરે હેલો, કયા કરસનભાઈ? કયા કરસનભાઈ નો લેબડો હલ્યા?
અરે અમારો લેબડો હતો તો
અરે એ કયા કરસનભાઈ? બોલાય બોલાય, કરસનભાઈ બોલાય.
બધા બોલાવ બોલો, ફોન કર. આ કરછાભાઈ લેબડો અમારે.
અરે તું લેબડાની માર, તું કુનો કુનો લેબડો છે લ્યા?
એટલે
હા મારા, હા હા હા, અરે હા, તારી વાળું તો ધાર્યું વાગી ગયું છે, ધાર્યું વાગી ગયું છે. હવે હું શું કરું? હારું, અરે ર ધાર્યું વાગી ગયું છે, બા મરી ગયો હું. પોલીસ કેસ ના કરતા સારું. હારે હા હા, એ ભાઈ ઉભો થઈ જા.
એ આવું આવું કરાય લ્યા.
અરે અરે હા, ઉભો થઈ જા ભાઈ, તને ધાર્યું વાગી ગયું છે વધારે મારા હી.
આ એટલે હવે તો હવે તો કેસ કરે તાર ઉપર જો. હવે તો પાકો પાકો કેસ કરું.
અરે ધાર્યું વાગી ગયું છે.
ઉભા તો જેલમાં કાઢી નાખું.
ના ના ભાઈ, ઉભો રે, તને વધારે વાગી હવે.
આમાં ભલે
કપા ઝૂલે ચેવા થયા લે હારા. ભાવ તો આવવાનું જ છે હારું.
આ ભાવ આવવાનો યાર.
એક નંબર કપા દેવું હારા.
હા કાકા,
એ કાકા નો તું હો હે હરખા, અરે ઉઠી હરખા.
અલે આ હરખા શું થઈ રહ્યા તને?
આ પેલા પેલા ભાઈએ ને તે હું લેબડો પાડતો હતો ને તે એ મને માર્યો.
હા હે ચીવો ઉભો થા જલ્દી, ઉભો થા.
હારું લોહી તો વધારે આવ્યું હોય. તું બોધા જે કયો એ કયો
ચીવો ખાલી કે,
લે કાકા જો,
સ કયો?
ચીવો ખાલી કે.
લે કાકા હવે બતાવ ફટાફટ.
આ મારા ભોણા મારા કયો?
હે જલ્દી, મારા ભોણા કોણ મારા?
લેજો હારા.
કાકા જો કેટલું બધું લોહી કાઢી છે મારા,
એ મારા ભોણા નાટક કયો? એ સચિયો કે છે તને ધાર્યું મારીને
કેટલું બધું. એ કાકા પેલો રે જો
એ આ તો ચીવો તો ખાલી કે
જે ભેગો કરી નાખે
કાકા,
જેલ બે.
ભોણા નાટક. હા
કાકા, અરે અરે તો ઓહો,
આઈ રહ્યો. એ ભાઈ તું અડ્યો ને એનો ને
ભાઈ, એ લેબડો પાડતો હતો એટલે લેબડા પરથી મેં ભૂત આવ્યો, પણ એને ધારી વાગી ગયું.
એ તો એ આ લેબડો તમારે કનુભાઈ નો.
અરે કનુભાઈ નો હોય ગમે તે ન હોય લેબડો, અમારો લેબડો હોય. બોલાવો કનુભાઈ ને.
એ બધું વાત છો પણ અડે ના તમે ઓને.
એમને હું મારા કાકા.
એ પૂછ્યો દાદાગીરી કરતો હતો,
એ તમારો અધિકાર થોડો એને યાર ધાર્યું મારવાનો.
એ દાદાગીરી કરતો હતો.
આ જોજો યાર લોહી કેટલું આવે. તમે મારા ભોણા અડે ના
તમારો ભોણો મારા લેબડા પર થઈ ગયો.
અડે ના તમે મારા ભોણા અડે ના બધા મારો. હા આના જે હરાના
આ ખેતરમાંથી આવતો હતો હાલ.
એટલે એ એટલે
તમે ભેગા થયા થોડો થઈ ગયો.
અલ્યા પેલા ચેમ લડે લે?
એ એ ભાઈ
લાગે.
લે આવું કરે.
એ
એ ઊભા લે, એ ઊભા લે, એ ઊભા લે, એ ભાઈ, એ ઊભા લે, એ ઊભા લે, અડે લે, એ ઊભા લે, એ ઊભા લે, એ ભાઈ ઊભા, એ ઊભા, એ
એ મારા ભોણાને માર્યો મારા ભોણાને માર્યો. મઈ ગાલે મુજે મઈ ગાલે મારા ભોણાને માર્યો ને મારા ભોણાને માર્યો મારા ભોણાને માર્યો. આ જોજે કેટલું લોહી કાઢ્યું.
એ ઊભા, ઊભા, શું થયું લે ભાઈ? એ ઊભા રે, ઊભા થા, ઊભા થા. એ તમે ઊભા થા.
મારા ભોણાને માર્યો, હું કેસ કરવાનો.
ઈ મારા ભોણા માર્યો,
મારા ભોણાને માર્યો.
એ
મારો લે
હરણ મારો
તું મારા ભોણા માર્યો,
મારે
સમજાય યાર.
અલે બેન,
આ આ આ લોહી કાઢી અમને.
મારા ભોણાને ધાર્યું માર્યું બોડામાં.
એ અડે ને, અડે ને લે, અડે ને ને પથારી ફેરવી નાખ. અડે ને ઊભો, ઊભો,
મારા ભોણાને ધાર્યું
મારા ભોણા
એ ઊભો,
માર્યું.
માર્યો.
ઊભો રે. શું તું કે ભાઈ જગાભાઈ એવું થયું?
આ મારા લેબડા પર ચડી ગયો તો અને આ લેબડો પાડ્યો તે મેં એને ધાર્યું માર્યું.
અરે કે હું ધાર્યું મારા યાર.
અરે એમાં ગાડી પડાઈ
પણ પણ મેં ના પાડી હતી કે મારા લેબડા પર નેતો ઉતર.
જગાભાઈ એ તો તમારાથી ભૂલ થઈ યાર.
અરે મારા ભોણા લોહી હાંગ કરી દીધો.
અરે એ બંદા ઉપર વચ્ચે ના બોલે ભાઈ.
બીજી વખત આવ્યો.
તમારે યાર લેબડો કોઈને પૂછ્યા પાછા વગર પરાય યાર.
અરે
આવી ભૂલ ના થઈ જો પેલા માલિકને જેમ પૂછ્યા ઉપર યાર.
હવે એ જ કહું ને હું, મારે એમને પૂછ્યા વગર થોડો લેબડો પડાય?
તાન
એ કે આપડા કરશનભાઈ લેબડો, કરશનભાઈ ના બાપાનો લેબડો.
એ ભૂલ કહેવાય, કોઈને કીધા વગર પારવાનું નહીં યાર. એ તો સારું થયું તે આ જ- અમે મટાડ્યો ઝઘડો અને બ- બધા એટલા હોય તો હું દશા
તાન
હા આ કાકા જો કાકા એવું
હોત તમારી તમારી દશા હોય તો બચી ગયા હો.
તાન
આવી રીતે ના મરાય કોઈને.
પણ તમારે પૂછ્યા પાછા વગર ચરવું કરા પર મારા ભાઈ.
પણ ના ના યાર, મારા ભોણાને આવું જેવું માર્યું યાર, હું તો કેસ જ કરવાનો.
હું એ કેસ કરવાનો.
તે કેસ કરશો તો હું ક- કરશો તમે?
કેસ કેસ કરવાનો.
હા,
એ ગમે તે મારા ભોણા ધાર્યું માર્યું, લોહી ચેવું નેકળે તમે જુઓ.
આ જેલમાં જવાનો.
હારું યાર, જે થઈ ગયું એ થઈ ગયું. ઓવે જે જવાનું એ તો થઈ ગયું. ઓવે અલગ અલગ થઈ જા ભાઈ, તું તાર ઘેર જા ભાઈ. જગા ભાઈ, જે થવાનું એ થઈ ગયું. ઓવે આ રીતના કોમ ના કરતા, કોઈને વાગી બે એવું વિચાર.
ના ના યાર, એ ચરે એટલે મેં એવું કર્યું, નકર મારે કરવાનું જ નતું. અને પાછો મારો હમું દાદાગીરી કરતો હતો એટલે મેં દાડી મારીને.
એવું હતું.
તાન હારી ને દવા લઈ જાય, જે ખર્ચો થાય હું હાલું સાહેબ.
હારું યાર, હવે હાલે જો ભાઈ જો.
હા, ખર્ચો તો આલવો જ પડશે ને તાણે, ખર્ચો આલવો જ પડશે,
હા, હું ખર્ચો જે થાય એ ખર્ચો તમારે થાય ને એ હું હાલે દવા લઈ જાઉં, પણ કેસ ના કરતા.
હારું હારું, હાલ છે જવાબદારી મારી. હારું તો હાલો. હાર જો ભાઈ, જા જગા ભાઈ, તમે તમારા ઘેર જોયો.
ખર્ચો આલવો જ પડશે. લે ભોણા, લે ભોણા,
જય માતાજી મિત્રો, આપણો આ વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક અને કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો, જેથી અમને આવા વિડીયો બનાવવા હોય તો સપોર્ટ મળી રહે. તો આવા સપોર્ટ કરજો અને આ વિડીયો માત્ર મનોરંજન માટે બનાવેલો છે, તો લાઈક કરજો.
લાઈક કરો,
શેર કરો.
સબસ્ક્રાઇબ કરો.